ધમાકો અમારો લેવો પડશે જન્મ તારે પુનાને મારવાનો. આ એરિયામાં તમે ચાલવાના, આ પાટામાં તમે ચાલવાના. એ મારા મોખાના બંકા તો બધે ચાલવાના. એ મારા મોખાના બંકા તો બધે ચાલવાના.
વાહ મોખાસણ.
વાહ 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 વાહ.
વાહ પૂનમ.
વાહ દેવ, વાહ દેવ, વાહ દેવ, વાહ દેવ.
બંકો. જોમ્યું, જોમ્યું. વાહ બોલું.
વાહ પુના, વાહ પુના, જર્મન. વાહ કાળુભા, વાહ તમારું ડોરેમોન, ડોરેમોન. વાહ સમીર, વાહ સમીર, વાહ જાહલપુર, હલપુર, હલપુર, હલપુર.
એ ભાઈ, પાંચ ગાડી આપો ને. હા, અને મારા જીતુભાઈના આમંત્રણને માન આપીને બાપ, અમારા પૂનમભાઈ અને અમારા જીતુભાઈના આમંત્રણને માન આપીને આવ્યા હોય અને ભાઈના લગ્ન હોય અને મારે લાલુ રાવણને ગાવું હોય ત્યારે મોઢવા બેઠી ચકલી મસ્કારા મારા, એ મોઢવા બેઠી ચકલી મસ્કારા મારા, એ જીયા બહેના મારી મસ્કારા મારા, જીયા બહેના મારી મસ્કારા મારા, મારા ચતુભાઈના મારી ઈશ્કારા.
એ મોઢમાં બેઠી ચકલી મસ્કારા મારસ.
વાહ ચકલી, વાહ ચકલી, અન ગોઠેબલ, ગોઠેબલ, મારા પુનાની ચકલી બોલે, ચકલી બોલે, ચકલી બોલે. ઝરમર વાત ના થાય, વાત ના થાય. વાહ
વાહ
એકલા પડ્યા.
એકલા પડ્યા, એકલા પડ્યા, ગોડી અમે એકલા પડ્યા. જીતુ વાતો વિહારી ગયા, દલડે ડાગ પડ્યા, ગોડી અમે એકલા પડ્યા.
વાહ જીતુબા. હો રાહુલ નરકે માના નરી રે પનોતી, તારા તારા પ્રેમમાં એ થઈ ગઈ ચોરી. એ જીવાડો રે ઘોડી મારો જીવાડો રે, અરે જીવાડો રે રાહુલ તારા જીવાડો રે. એ રાતો વિહરી ગયા દલડે રાગ પડ્યા, રાહુલ કનારે ચડ્યા ચડ્યા.
વાહ ગુમાસણ.
હે પુના પુના હું કરશો
આવું આવું.
વાહ નિલેશ, વાહ નિલેશ, વાહ વરાજા, વરાજા. વાહ જીતુબા.
એ તું વાતો કરે ખાલી તારી તેવડ નથી, વાતો કરે ખાલી તારી તેવડ નથી, હોમે પડવાનું તારું લેવલ નથી.
મારા હોમ પરવાનું તારું લેવલ મુરબા. હે મારા હોમ પરવાનું તારું લેવલ.
કશું ના આવે.
શું કરશો, કરશો, કરશો?
બાપુ.
વાહ, મારું અશોકનગર, અશોકનગર.
વાહ સિસ્ટમ.
વાહ સંજ્યા કી બડા. વાહ સમીર, સમીર, વાહ ચરાડા, હું કરશે?
અલ્યા જોઈને બેઠા દુશ્મન ક્યારે હારી જા, રાહ જોઈને બેઠા લોકો ક્યારે હારી જા. મેલડી છે વટવાળી, આપણો વાકો થાય. મારું અશોકનગર વટવાળું, તમારો હાર નહીં વાકો થાય.
વાહ રૂબી, વાહ દરબાર, વાહ દરબાર, વાહ ગોઠ, ગોઠ, ગોઠ. ભાઈ, ભાઈ, પૂરો ભાઈ. વાહ કરજી હણો.
બાપુ. જો.
કરવા.
હે હે ઢીંગલી, એ તને બહુ ગમતી, આજ બધું ભૂલી ગઈ, કશી ખબર નથી પડતી. હે હે યાર ઢીંગલી, મને બહુ ગમતી, આજ બધું ભૂલી ગઈ, કશી ખબર નથી પડતી. જોઈએ એને મહિના થયા 12, નથી મળ્યા હમાચાર. જોઈએ એને મહિના થયા 12. મન જોવા ના મળતી. હો મોને તેના રંગનું વારતી, મન જોવા ના મળતી.
વાહ વાહ.